Padra તાલુકાના ગામેઠા ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો પૌરાણિક મંદિર છે. અંજની માતાના ખોળામાં બાળ સ્વરૂપે હનુમાનજી દાદા બિરાજે છે. હનુમાનજી દાદામાં અનેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરતા હોય છે. દર શનિવાર અને મંગળવારે અનેક ભક્તો પદયાત્રા દ્વારા મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. હનુમાન જયંતિના પાવન પર્વે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વર્ષોથી શ્રાવણ માસના છેલ્લા શનિવારે ગામેઠાના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ દર્શનનો લાભ લીધો હતો. વહેલી સવારથી શરૂ થયેલા મેળામાં અનેક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા સમગ્ર માહોલ ભક્તિમય જોવા મળ્યો હતો.
ગામેઠા ગામે આવેલા અંજનીપુત્ર હનુમાનનું મંદિર બહુ પૌરાણિક, અતિ પૌરાણિક અને પરંપરાગત રીતે ચાલુ આવ્યું. અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી એમના દર્શનાર્થે આવે છે અને દાદા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. પરંપરાગત રીતે આવેલો આ મંદિરનો ખાસ વિશેષતા એ છે કે અહીંયા હનુમાન દાદા અંજની માના ખોળામાં બાળ સ્વરૂપે બેઠેલા છે. બીજું કે ઉત્તરાભિમુખ છે એમનું મુખ. દરેક જગ્યાએ દક્ષિણ હનુમાનજી હોય, અહીંયા ઉત્તરાભિમુખ એટલે કાનવા ઉપર નજર રાખીને બેઠા છે. અહીંયા ચૈત્ર સુધી પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિને દિવસે ગામ લોકો તરફથી, ભક્તજનો તરફથી ભવ્ય ભંડારાનું આયોજન થાય છે, મારુતિ યજ્ઞનું આયોજન થાય છે. આખો દિવસ બધા ધાર્મિક પ્રોગ્રામો ચાલે છે અને સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ 5 વાગે મહાપ્રસાદીનું.
આજે બીજું શું શું આયોજન છે આજનું?
આજે તો આ કરીએ.
મેળ.
જમણા.